નવસારીના ચીખલી વિસ્તારમાં આવેલ ક્વોરીઓમાં એક્સપ્લોઝિવ બ્લાસ્ટ કરવામાં આવે છે, પરંતુ તેને ગેરકાયદેસર રાખી શકાતા નથી. ત્યારે ચીખલીના સુથવાડ ગામે ગેરકાયદેસર એક્સપ્લોઝિવ રાખનાર યુવાનને નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે ઝડપી પાડ્યો હતો. નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી પોલીસની ટીમને ગતરોજ બાતમી મળી હતી કે નવસારીના ચીખલી તાલુકાના સુંઠવાડ ગામે પટેલ ફળિયામાં રહેતા 34 વર્ષીય બળવંત પટેલના ઘરે એક્સપ્લોઝિવનો જથ્થો છે, જેના આધારે એસઓજીની ટીમે સુથવાડ બળવંતના ઘરે પહોંચી છાપો મારતા 8 જિલેટિન સ્ટિક અને 4 ડિટોનેટરનો જથ્થો મળી આવ્યો હતો. જિલેટિન સ્ટિક અને ડિટોનેટર ક્વોરી ઉદ્યોગમાં બ્લાસ્ટિંગ માટે વપરાતા હોય છે, ત્યારે ગેરકાયદેસર રાખેલ એક્સપ્લોઝિવને ધ્યાને લઈ પોલીસે બળવંત પટેલની એક્સપ્લોઝિવ એક્ટની ધારા હેઠળ ધરપકડ કરી હતી. સાથે જ ઘટના સ્થળેથી 8 જિલેટિન સ્ટિક અને 4 ડિટોનેટર, એક મોબાઈલ ફોન મળી કુલ 6280 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ચીખલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ચીખલી પોલીસે બળવંત વિરુદ્ધનો ગુનો નોંધી આગળની તપાસને વેગ આપ્યો છે.
જી સર.
એક આરોપી બળવંતભાઈ પટેલ નાઓને નવસારી આગામી ચૂંટણીને લઈને એસઓજી એ એક એક્સપ્લોઝિવ એક્ટ મુજબ ગુનો દાખલ કરેલો છે, જેની અંદર જિલેટિન સ્ટિક, ડેટોનેટર વગેરે થઈ અને થોડો મુદ્દામાલ મળી આવેલો, જેની પાસે પાસ પરમિટ ન હોય તો એક્સપ્લોઝિવ એક્ટ મુજબ તેના વિરુદ્ધમાં એસઓજી પીઆઈ જાડેજા વિજય નાઓએ દાખલ કરેલો છે અને આગળની તપાસ ચીખલી પોલીસ સ્ટેશન ચલાવી રહ્યા છે.